ઝકુડી હોય ને, એક વાત કહું હે. આ બે વહુ ભેગી થઈને તો અલી મારે જીવવું હેરાન કરી ગાલી છે. શાપ એટલા કજિયા કરું છું, એટલા ઝઘડા કરું, પૂછો નહીં. બે સોરોમાં એક સોરામાં એ બુદ્ધિ નહીં, બોલ હું કરવાનું મારે તો. અને મારે તો આ સોરો નાનો છે ને, એ તો શાપ હળી જેવો થઈ ગયો છે. પેલી સીટી વાળી છે ને, એ નકરા પીઝા ને બર્ગર ને ઢેકણું પૂંછડું ખાવા વાળી છે.
Oh my God.
મારો સોરો શાપ હળી જેવો થઈ ગયો છે હમુરદો. તો હું તો વિચારું, પેલી પાસે તો બે બે ઓછું હરી જેવો થઈ ગયો મારો સોરો. તો દૂધ ખાય ને થોડું, એટલે એક બે હાલ વિશે ને પેલી આવી છે ને નવી ભાગમાં અહીં આવી છે ને, જે ખંડ પારે તો એ ખબર છે, પારડા જેવી છે. એની કિંમત આપણે વેચીએ ને તો કેટલી થાય?
Oh my God.
1,20,000 થાય એની કિંમત. હું વિચારું છું એક બે એને આલ દઉં એટલે શાંતિ. આ ડોહી તો મારી બેટી જબરી નકળી હો. મારા અંગાથી મેઠું મેઠું બોલે, પેલી પાડા જેવી બે 1,20,000ની બે પેલી ના લે. એમ થોડી હું જવા દે બે ને, એ તો હું ફોહલે લેવું છું. આ સોજે સિટી વાળીને તો કોઈ બુદ્ધિ જ નહીં, મને ખબર છે. અમે હું ફોહલે જ લેવાની. દેરાણી, દેરાણી, શું તમે
Game over.
એક વાત કહું તમને. હું એમ કહેતી હતી ને કે આપણી હાહુ છે ને, એ એક વાતો કરતો હતો આપણે બાજુવાળા કાકી નહીં એમ જોડે. તો હું એમ કહેતી હતી કે છે ને, તમને ભેંસો ચારતો તો આવડતું નહીં, ભેંસો તમારે જોઈતી નહીં. તો એ આપણી હાહુ છે ને, તો એ આપણી હાહુ છે ને, એમ કહેતો તો તમને ભેંસો આલુ, ભેંસો તો ચારવા અને તો રાખવા. અને તમને તો ખબર છે ને, ભેંસોમાં એ ભેંસોનું સોણ ભરવું એટલે કેટલી ગંધ આવે છે બાપા. અને શું કહેવાય, અને તમને ભેંસો આલવાનું કીધું, એ રાખશો ભેંસો? ના યાર, વિચારું તો છું, પણ રાખી લઉં એવું વિચારું છું. ભેંસો તો ના હારી ચોમાહાની તો ખબર છે ને, ઘોડીઓ લાવવી પડશે સારની શેમથી. તમે ઊંચી કરીને લાવશો? એના કરતાં તમે ના પાડી દેજો. એ ભેંસો ને ભેંસો બધું મારો મને પોહાય, તમને ના પોહાય. તમે સિટીનો કહેવાય ને, તમને ના પોહાય. હા, એટલે બોલો. બોલો, હું આવી ગઈ. શું કહેતા હતા તમે જેઠાણીજી? તમે કંઈક કહેતા હતા, મને બહાર સંભળાતું નહોતું એટલે હું અંદર આવતી રહી. ભેંસની વાત કરતા હતા ને તમે? આપણી સાસુ પેલા કાકીને, બાજુવાળા કાકીને શું કહેતા હતા કે મને ભેંસ આપવાના છે એમ? તો શું વાંધો, હું ભેંસ રાખી લઈશ. હું જે પેલી બેબી ડાયપર આવે છે ને, હું એને ભેંસને પહેરાવી દઈશ. પછી રાત રાતની તો વાત રહેશે, સવારે તો ઉઠીને ચડવા જશે ને ભેંસ.
એટલે રાત રાતમાં તો આપણે જેમ નાના છોકરાને આપણે ડાયપર પહેરાવીએ છીએ ને, એમ આપણે ભેંસને બી પહેરાવી દઈશું.
Oh my God.
હા, માર્કેટમાં પૂછવું પડશે એ મળે છે, પડશે એ મળે છે કે નહીં, પણ હું પૂછી લઈશ. હું મારા પિયરે જઈશ ને એટલે પૂછી લઈશ. હા, અને ભેંસ તો યાર સારી વાત નહીં, આપણે આખો દિવસ આ નેલ પેન્ટ પેન્ટ કરતા હોય તો ભેંસ પાછળ આખો દિવસ જતો રહે, આપણને ખબર ના પડે. એ સારું યાર, પણ એમાં એની બોડીમાંથી સ્મેલ બહુ આવે છે, મને એ થોડી ખબર છે. હું દૂધ લેવા આવું છું ને તમારી જોડે, તો મને ખબર છે એની બોડીમાંથી સ્મેલ આવે છે. અને કોઈક દિવસ તો હું તમારી સાથે હું વાતો કરતી હોઉં છું તો તમારા હાથની અંદરથી પણ બહુ સ્મેલ આવે છે મને, એટલે મને ખબર છે. પણ કંઈ વાંધો નહીં, હું પોલીબેગ છે ને હાથમાં પહેરી અને પણ મારા નેલ પણ કટ કરવા પડશે નહીં? કેવી વાત કરો છો તમે? તો વાંધો નહીં, હું ખોટું નહીં લગાડું, પણ હું આપણી સાસુમાને, હું આપણી ડોસીને હું કહી દઈશ કે તમે છે ને મારી જેઠાણીજીને આપી દો ભેંસ, મારા નેલ ખરાબ થઈ જશે, મારે કટ કરવા પડશે. અને ખબર નહીં એવડું મોટું ડાયપર, બેબી ડાયપર મળે કે ના મળે. Buffalo Diaper શોધવું પડશે મારે, ખબર નહીં મળે કે ના મળે.
What? Oh my God.
એટલે આપણે છે ને, તમે ટેન્શન ના લો, હું કહીશ. અને હું તમને કોઈ એવી, હું તમને ભરોસો આપું છું, દિલાસો આપું છું કે આપણી આવી બંનેની વાત થઈ છે ને, હું કોઈની વાત નહીં કરું. હા, તમે ટેન્શન ના લો. બાય, મારી રસોઈ બનાવી છે. અલી રસોઈ પછી બનાવવાની વાત તો હોબર પેલા. તમે જો ને જો તમે કહેજો, કોક આપણે બેન જોયે ને તો કહે કે આ ફલાણી ફલાણા સમજાવતી હતી, તાનું હું બધું શીખવાડતી હતી. એમ કોક જોઈએ ને તો વગર ગમના કજિયા થઈ. જો ઘેર જો, તમે સિટીના છો કોઈ, થોડી તો બુદ્ધિ હોવી જોઈએ. ભેંસો ડાયપર પહેરો, એવડું મોટું છે આવો. હા, અમે ગોમડાના છીએ, અમે જોયું નહીં, એનો મતલબ એ થોડો કે ભે પેલી ચડ્ડી પહેરો. હાય હાય, જેવી વાત જેવી વાત કરે છો.